પોતાના નિવેદનથી સતત ચર્ચામાં રહેતા આ મહિલા છે તે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે અને તેમણે આરોપ લગાવ્યા છે કે રાજપૂત સમાજનો જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં તેમનું અપમાન થયું છે. ક્યાંની ઘટના છે વિગતવાર વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસ પહેલા અમિત શાહ અને પૂર્વ મુખ્યમંત્રી shanker sinh vaghela ની ગાંધીનગરના સર્કિટ હાઉસમાં એક મુલાકાત થઈ હતી અને ત્યારથી આ shanker sinh vaghela સતત ચર્ચામાં હતા. તેમની ચર્ચા પાછળ એક વાત ચાલી રહી હતી કે આવનારા દિવસોમાં આ પૂર્વ મુખ્યમંત્રી shanker sinh vaghela એક ક્ષત્રિય સમાજનું સંમેલન બોલાવવા જઈ રહ્યા છે અને એક ક્ષત્રિય સમાજ છે તેનો મંચ બનાવવા પણ જઈ રહ્યા છે. અને તે ચર્ચા બાદ આજે તે દિવસ આવી ગયો અને અમદાવાદના ગોતા ખાતે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનો આજે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ બરાબર ચાલી રહ્યો હતો, પરંતુ કાર્યક્રમના અંતમાં padmini bavala છે તે ગુસ્સા ભરાયેલા દેખાઈ રહ્યા છે અને તે આરોપ લગાવી રહ્યા છે કે તે સામાજિક કાર્યકર છે અને આગેવાન છે, પરંતુ તેમને સ્ટેજ પર સ્થાન આપવામાં નથી આવ્યું અને તે રોષે પણ ભરાયેલા છે. સૌપ્રથમ આજે વિડીયો સામે આવી રહ્યો છે તે આપ જોઈ લો.
તો વિચારીને જ કરવાનું હોય. 10 ભાઈઓ અહીંયા કેવા ગયા કે કેમ પદ્મિની બાને નીચે બેસાડ્યા છે? હું પણ એક સમાજ સેવિકા જ છું અને આગેવાન છું, કેમ મારું નામ ઈ ભાઈ ચાઈ કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કહી. ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ, ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી ખેંચી લીધી? તમને પ્રોબ્લેમ શું છે? મારે બહાર હાલો નહીં ભાઈ, કેમ?
આ padmini bavala સતત ચર્ચામાં રહેતા હોય છે, કેમ કે તેમના નિવેદનો જે હોય છે તે રાજપૂત સમાજને લઈને જ હોય છે. અને ભૂતકાળમાં પણ પરસોત્તમ રૂપાલાનો જે સમયે પ્રશ્ન ચાલી રહ્યો હતો તે સમયે પણ તે sankalan samiti પર પ્રહારો કરતા હતા અને તેમને કઠેડામાં ઊભા પણ રાખતા હતા. આજે જે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનો કાર્યક્રમ યોજાયો હતો ત્યાં પણ તે રોષે ભરાયા હતા અને તેમનું અપમાન થયું છે. તે સામાજિક કાર્યકર છે, આગેવાન છે અને તેમને સ્ટેજ પર સ્થાન આપવામાં નથી આવ્યું તેવી તેમણે વાત કરી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો navajivan news ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.